ઠાસરામાં એક જ રાતમાં બે અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરીના બે બનાવો બન્યા. ઠાસરા શહેરના માતંગી સોસાયટી અને રોહિત ફળિયાના બંધ મકાનોમાં તસ્કરો ત્રાટક્યા, લાખોની મત્તા લઈ તસ્કરો ફરાર થયા. ઠાસરા શહેરમાં ઠાસરા ડાકોર હાઇવે પાસે આવેલી માતંગી સોસાયટીના બંધ મકાન ચોરો મકાનના દરવાજાના તાળાના નાકા તોડી મકાનોમાંથી ચોરો રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીના લઈ તસ્કરો ફરાર થઈ ગયા. એક જ રાતમાં ઠાસરા શહેરમાં આવેલા રોહિત ફળિયાના બંધ મકાનમાં પણ તાળા તોડી મકાનમાંથી ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા. ઠાસરા શહેરમાં ચોરોને ચોરી કરવાનું મોકળું મેદાન મળી ગયું હોય તેમ લાગી રહ્યું છે. ઠાસરા શહેરમાં ત્રણ મહિનાની અંદર ત્રીજી વાર ઘરફોડ ચોરો ચોરી કરી વારદાતને અંજામ આપી તસ્કરો ફરાર થઈ ગયા. ઠાસરા શહેરમાં તસ્કરો દ્વારા માતંગી સોસાયટીમાં બે વાર તેમજ નવા ખ્રિસ્તી ફળિયા, અમન સોસાયટી, ક્રિષ્ના ટાઉનશીપ અને રોહિત ફળિયામાં અનેકવાર ઘરફોડ તસ્કરો ત્રાટક્યા, ચોરી કરી ફરાર થઈ ગયા છે. રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરતી ઠાસરા પોલીસને પણ ચકમો આપી એક જ રાત્રિમાં ઠાસરા શહેરના બે બંધ મકાનોમાં તસ્કરો ચોરી કરી. ઠાસરા શહેરને જાણે કે તસ્કરો બોડી બામણીનું ખેતર સમજી ગયા હોય તેમ ઘરફોડ ચોરો ચોરી કરી ફરાર થઈ જાય છે. આજ દિન સુધી ઠાસરા પોલીસ ઘરફોડ ચોરો સુધી પહોંચી શકી નથી. એક પણ ચોરીના ગુનાહોના ગુનેગારો ઠાસરા પોલીસ પકડી શકી નથી. ઠાસરા શહેરમાં બંધ મકાન રાખી બહાર ગામ જવું ઘણું મુશ્કેલ બન્યું છે.